નમસ્કાર મિત્રો, kheti પરિવર્તન ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ દુનિયાના મોટા સમાચાર લઈને અમે હાજર છીએ. સમાચાર ઉપર એક નજર કરીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.
ગરમ કપડાં તૈયાર રાખજો, આ વર્ષે ગાત્રો થીજાવતી ઠંડી પડવાની આગાહી. દિવાળી પહેલા જ મોટો ઝટકો, ઓગણીસ કિલોગ્રામના કમર્શિયલ એલપીજી સિલિન્ડરનો ભાવ વધ્યો. તાલિબાને અફઘાનિસ્તાનમાં ઇન્ટરનેટ સેવા કરી બંધ, અનૈતિકતા રોકવા માટે લેવાયો નિર્ણય. જેસલમેરમાં રણ વચ્ચે ખેડૂતે ઉગાડ્યા ઘઉં, કરી લાખોની કમાણી. તમિલનાડુમાં અભિનેતા વિજય થલપતિની રેલીમાં થયો નાસભાગ, મૃત્યુ આંક વધીને થયો તેતાલીસ, લોકો થયા ઇજાગ્રસ્ત. ગુજરાતના એકસો સત્તાવન તાલુકામાં થયો વરસાદ, સૌથી વધુ ભરૂચના અંકલેશ્વરમાં ચાર ઇંચ વરસાદ ખાબક્યો, હજુ ભારે વરસાદની આગાહી. પીએમ સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો એટલે કે બે હજાર રૂપિયા દિવાળી પહેલા જ ખાતામાં નાખવાની કોશિશ કરશે કેન્દ્ર સરકાર. તહેવારોની મોસમ દરમિયાન સોના અને ચાંદીના ભાવમાં સતત વધારો જોવા છે. ગીર સોમનાથના સિડોકરમાં કરુણ ઘટના, માતાજીના પૂંજ પ્રસંગમાં વીજ કરંટ લાગતા ત્રણ યુવાનોના મોત. નો મોટો નિર્ણય, હવે ભારતીય રૂપિયામાં કરી શકાશે ક્રોસ બોર્ડર ટ્રેડ, પ્રથમ તબક્કામાં ત્રણ દેશો સાથે વ્યવહાર શરૂ. ખોડલધામ નોર્થ ઝોન ગરબામાં વીઆઈપી બેઠક વ્યવસ્થાને લઈ સર્જાયો વિવાદ, યુવકે ત્રણ લોકો પર છરીથી કર્યો હુમલો. સોની બજારમાંથી ઝડપાયેલા ત્રણ આતંકીને સેશન્સ કોર્ટે આજીવન કેદની સજા ફટકારી. મોડાસામાં પિસ્તાલીસ સ્થળ પર ઇન્કમટેક્સ વિભાગના દરોડા, બિલ્ડર, ડોક્ટર અને વેપારીઓમાં ફફડાટ. ભારત સામે હાર બાદની મોટી કાર્યવાહી, પોતાના જ ખેલાડીઓને લાખોનું નુકસાન પહોંચા. કેન્દ્રીય કર્મચારીઓ માટે બોનસની જાહેરાત, ત્રીસ દિવસના પગાર જેટલું બોનસ મળશે, સરકારે આપી દિવાળીની ગિફ્ટ.